G J આડત્રીસ boys.
ડારતો નહીં, ડારતો છે, ડારતો. આ મારા હાથ દાચી ગયા. હા, હાથ ફૂંકવા દે, હરગાવા દે. અકરે રશિયા ઉડે હે. ફૂંકવા દેજે.
પેલું ભા
હો મંગુભા.
નહીં હરકતું?
ના, તુમારો ની અકરે દેખાતું નહીં.
એક કામ કરો.
હા.
પેલા બાઇક માં પેટ્રોલ લાવો લીટર જેવું અને અંદર સોટીને હરી ચોપો એટલે ભડકો થાય.
તમે તો કોકનું હરગાવા જ રાજી હો ને.
અરે પણ આ તો હરકતું ના હોય તો ડાર હટ ચડી જાય તમાર.
નહીં ડાર હટ ચડાવી.
અને આ ચેમ તમારો વારો આવ્યો રોતવા આમ?
ડોસી છેતર જઈ, આ તો ડાર જ મૂકી છે હતું.
એટલે હું વળી કહું રોતવા બેસી જશે, ડોસીન રજા આલી લાગે.
તો તમે ચેમ આયા વહેલા વહેલા?
એટલે આ થોડું કોમ હતું.
પણ હું નહીં કોમ કરતો.
તમને કોમ કરવા નહીં લઈ જાવ મારે.
તારા કને લઈ જવાના?
પેલું બાઈક આલો ને.
બાઈક ની શું કોમ હે તમારે?
ખાતર લેવા જાવું બજારમાં મારે.
ના મેર આવે છે ભાઈ.
પણ તમે કે મારે કોમ નહીં તો શું શું કોમ હે?
બાઈકમાં કોઈ હાલતો નહીં.
એટલે હાલો ને, મારે મોડું થાય હે પોણી વારવાનું.
આ બાઈક જુઓ ને, ભાજી નાખ્યું હોય આલી આલી તો.
પછી જેને તેને ના હાલવાનો એમ કહું, કોમ આવે એમના માણસ ના લાય.
નહીં આલુ મારે, તમે જાઓ ને, તમે એ રિક્ષામાં જાઓ, રિક્ષામાં ખાતર લાવું.
એટલે આ તુમારો કર્યા વગર ઘે નહીં જાઓ. હાલો ને બાઈક, હું જઈને આવું હાલ જ.
તમે પેટ્રોલ લખાવજો બા.
નહીં પેટ્રોલ?
ના, અમારે ખેતર જાવું હમણે ગોળી લેવા.
હારું, હું જઈને આવું હો બજારમાં.
હાલત વરજો.
હાર. મારું શું પેટ્રોલ ચેટલું પડ્યું, આખું તલાઈ ભરે એટલું ડોહો કે પેટ્રોલ નહીં. એ પહેલું ભા.
હા.
પેટ્રોલ તો હે અંદર.
પચાસ રૂપિયા નખાવજો, પચાસ રૂપિયાનું.
આ વીસ રૂપિયા નખાઈશ.
અરે ના ના, આખે પંપ વાળો.
હારું હેડો, નખાવતા આવું.
રોજ દાડો ઉગન મારા બેટા આવા નવા આવી જાય બાઈક લેવા. ટાયરે મારે ઘેવાના, પેટ્રોલે મારે નાખવાનું. હમણાં કોક થાય ને તો બાઈક મૂકીને જતા રહેવા. આ જુઓ ને, આ એક તો બાઈક લાયો તો આ ચેવું કરી નાખ્યું હોય. હજુ પોર લાયો હા બાઈક ને હું. હવે મને કોઈ માગતો નહીં, પેલું નવું બાઈક લઈ જાય. મારા બેટા જબરા.
એટલે નાગો ભા લાવવાનો હોત.
લે, તમે શેડા બુડો આમ જુઓ તો ખરા યા.
કમ્પ્લેટ તો હે પુડો.
શું કમ્પ્લીટ? તમે પહે જો ભૂંડ ના પહે કે?
કુંડ તો ના પહી કે.
હા, હવે તમારી બુદ્ધિ જેવી છે ને. લો, હારા હારા કોટા નાખો.
આ કોટા વાળા છે લાવો.
જોજો.
અને
લે, બીજું ભાઈ.
ઉભા તો.
લે, પકડો પકડો એમને એને પકડો, કોણ હે?
હે હે જબર કરી હે.
આવે પેલા ખાટલો.
પકડો પેલા ભાઈને પકડો.
ઓય જય ના આવે તો.
દો દો બે ત્રણ ચોળો.
હા, આ દેખાતા નહીં અમને નાકુ ભાંગ વગાડ્યું.
અલે એ અલે ભાઈ ઈરે આડા આયા યાર,
અરે અમે ચેકણ આડા છીએ ગામનો તું
બાજુના ગામના જો.
લે
ત્યાં કન જયું હે?
અલે ખાતર લેવા જાવ બજારમાં, હાકા જાવ ને.
ના જવાના દેવો.
પગ પાધા છે, દેખાતો નહીં.
અરે ભાઈ ઈરે આડા આયા એમ કહું.
દો બીજું પા દો ને.
તમે બોલાવો ગમે ના બોલાવો કને હે.
બાઈક ને બાઈક કાનું હે?
બાઈક તો પહેલું પાનું હોય.
બાઈક નહીં મળે.
બાઈક બાઈક ગમે એનું હોય, આપણે બીજું પા ઘરે લઈ લો.
અરે શું કરે લઈ રહ્યા પેલા મારા જીવ લઈ રહ્યા, બાઈક લાવો ને.
આવા જીવ તો રહી ગયો અમારો, ને કે મારો જતો રહો, આ પગ પાઈ ગયો.
ચોળું બીજી નાખું ભા.
અલે પણ તમે વચ્ચે આયા યાર,
એટલે શું વચ્ચે આ રસ્તો હે? ઓય રસ્તો
પણ રસ્તો તમે ઇંગ જોઈને કામ કરવું પડે એમ કહું. સાધન તો ગમે ના નેકરે.
હવે શું કહેવાનો?
તમને આવડે કે નહીં? નેકરીને આવી ગયા.
વાડમાં હતા અમે ઠેઠ.
એટલે વાડમાં જગા હતા હોય, હું આયો તરત અંદર ડાયરેક્ટ પડ્યા તમે આઈને.
આ શું બાઈક ઊભું હોય ચેકણ ઊભું હોય, જુઓ આ રસ્તો જુઓ.
એટલે લાવન ચાવી યાર, મારું બાઈક નહીં યાર.
બાઈક નહીં મળે.
બીજો ફોન કરજો બીજાને કહેવા હમણાં હાથ પગ પાડ નાખો. ફોન કરજો પેલા ફટાફટ આવો, હું યાદી નહીં કહેતો ને.
ફોન નહીં મારા ઘર.
બોલાવતા આવજો પેલું મારે કંતે જજો.
એટલે તમે ત્યાં દવાખાને લઈ જાઉં હું.
દવાખાના નહીં.
દવાખાને તમને લઈ જવા પડશે.
અલે બાઈક આલો ને યાર, પેલા મારો જીવ લઈ રહે.
એ પેલો ફોન પડે લાવજો આમાં કાંઈ મારો
આ પડ્યો ને લો.
ફોન કરજો ફટોફટ.
કને કરો?
ગમે
અલે યાર ફોન નહીં કરો, રવા દો ને યાર કોઈ.
તમારે
ફોન કરો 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 કરો.
અલે ફોન નહીં કરો, રવા દો ને.
પાધા પગ. હલો, કેટલા હો? હા, નાગુ પામ બાઈક ઇટકાયું કહું. આવો હોન.
અલે ભાઈ
એ હારું હેડો, હાલ જ આવો.
મારે પેલું પણ બોલાવા જવું પડશે.
એ છે દોડે ભરા.
લે બીજું પા તમને પકડવાનું કીધું મેં યાર.
લે એ જતા રે, બાઈક તો આવ્યું ને. વાજુ જ નહીં બહુ.
પગે મારે દુખાય જબર, ફ્રેક્ચર લાગે.
જાવ દવાખાને.
દવાખાને નહીં પણ પેલા ઘરે જ આવવું પડશે.
આમ બાઈક લઈ લેવું.
બાઈક
એ આવશે કે નહીં આવે? હવે
સો પડ્યો એમ કરો, બેસીએ કોઈ આવે કે નહીં.
ઘડીક વાર જોઈએ.
હમું થાય કોઈ કરતો પગે
બેહો ભાઈ સાઈડમાં.
બેહો તામાં સોય લે. મારે દુખાય પગમ હો.
આવતા.
મારો શું બાઈક લઈ રીતું હોય મને બે ચોડી હે. હવે કા પહેલું ભાગ જઈશ એટલે કહીશ જ છું હું લોહી પી અડે હે. હવે જવું પડશે ફટાફટ પહેલું પાન લઈને તો આ બાઈક ખાલી ખોટી પાર્કી જોખમ લઈને ગયો હું.
હા, બોર ચાર ચાલુ કરે હવારનો તો પોણી ચમ આટલું આટલું દાવા હે? અને બોર તો બનાવેલો માથે પડ્યો. જવા દે ને, પાઇપે પાઇપ ફાટી ગયો લાગે પાઇપ છે. એટલે આ તો ચકલીનું પોણી આવે. મારું વર્ષ મારું કે બોરનું પોણી આવે તાર જો ના નરીનું પોણી આવે. મારા વર્ષ ચેન પી રહેતા હશે.
પહેલું બા, આપણા બાઈક ને ચોપડી કા કરીએ હે?
હા, એટલે ચોપડી કાગળિયે તેલ લેવા જ્યાં. મારું બાઈક લાવો, ખેતર જાવું મારે.
અરે બાઈક ભટકાણું હોય.
ચાક લેબડે
લે આપણે નહીં, પેલા પૈના ભટકાણું હોય.
તે બાજુ જ નહીં નહીં ભાઈ તો જઈ
વાગ્યું નહીં, ખાલી પગ ફ્રેક્ચર હે એવું લાગે હે, હેડી કહેતા નહીં.
હું એટલે જ કોઈ બાઈક આલતો નહીં. તમે આવું ને આવું કરો હો.
અલ્યા પણ હું હેડે જતો હતો અને પેલા બોર વાળો ફોન આવ્યો, ફોન કાઢવા ગયો ને અને પેલો ભાઈ આડો ઉતરે ઝટકાણું ડાયરેક્ટ.
તમે ફોન જોતા જોતા જતા છો, ફોન નહીં આવ્યો હોય.
અલ્યા નતો જોતો, ખાલી ગુચ્ચામાં કાઢવા જઈએ એમાં ઝટકાણું.
હા, હેડો, ચાલ અટકાણું હોય ને હેડજો.
એ રી કણ હેડો તમને બોલાય કણ.
હેડો હેડો. મંગુપા, ચાલ પટકાઈ તું બાઈક.
હા પેલો બા આ રી હોય છે
અરે મારું બાઈક.
ઓ કાકા,
હા, કમ્પ્લીટ બાઈક. હા બોલો ભાઈ,
ઓમ આવો.
શું થયો?
બાઈક તમારું હોય?
બાઈક મારું હોય.
તમારું જ તો આમ હતા. ઓમ આવો.
શું કહો?
આવો, અમને બાઈક ખીટકાયું હોય.
તો મો પાઈ ગયો છે તો પણ મારું બાઈક નહીં પાજ્યું ને?
નાખવા ચોડો અમને બે પોઠા.
અમને બે ચોળા ના કાકાને ખબર પડતી નહીં.
નહીં.
એ કાકા ઓય આવો.
હા ભાઈ,
બાઈક કનું હારી?
બાઈક તો મારું હોય.
તમે કણ બાઈક આલ્યું?
બાઈક તો આ મંગુ પનાલી તું મેં તો
તો બાઈક મને પટકાયું ને મારો પગ ફ્રેક્ચર હે.
ફ્રેક્ચર પગ.
તાણા તમે હેત બાઈક ના આવીને ડાયરેક્ટ વાર ગયા હો.
હા રેડો ને, જે હોય ભૂલ થઈ માફ કરો. હું તમને દવાખાને લઈ જાઉં.
હવે દવાખાને તો નહીં જાવું, પણ બાઈક તમને આલવાનું નહીં. અમે
કેમ
આમ જુઓ જ ખરા, તમે વાળમાં આવીને પટકાયું એટલે શું કહેવાય એમ કહું.
ત્યાં કણ જોઈ નાખતા હતા મંગુપા તમે?
આગળ.
તો તે બાઈક વાડમાં કાલ દીધું હતા.
શું આગળ?
પણ પેલો બા આ વળાંક હતો ને એટલે એવું થયું હોય.
હા, એટલે એવું થયું હોય
ઓય
યાર. તમે બાઈક ની પથ્થારી ફેરવી નાખી છે.
અને એમ નહીં, બાઈક હરખી રાખતા હોય તો ચાલે. આ નેરિયામાં શિખર ચીવા આવતા હતા, દેખાણા જ નહીં મને તો.
અલા પેલો બા જે નેરે એમ કયું આવતો હશે, નેરી હોય.
એટલે આપણો ફોન ચાલુ હતો કોકને, સાચું જ બોલો.
હા, ફોન ચાલુ હતો
અલા ફોન પેલા બોર વાળાનો આવ્યો તો કે જેટલા રહ્યા ખાતર લઈને.
યાર. તમે તો શું કર્યું બેહો?
એમ નહીં, ચાલુ બાઈકમાં ફોન વાતું કરાય?
ના જ કરાય ને. જો ફોન આવે ને તો બાઈક ઊભું કરાય સાઈડમાં, વાત કરી અને પછી બાઈક વાત કરી રહે એટલે બાઈક ચાલુ કરીને જવા દેવાય.
અરે પણ મૂકો પેલો બા કોણ આવતું હશે એટલે મૂકો ખાલી વાત કરી લો ફટાફટ જવું.
આ તો રસ્તો કહેવાય, ગમે તે ગમે તે નિહારે.
શું
તો એડા દવાખાના લઈ જઈએ તમને.
દવાખાને તો હવે નહીં જાવ, કારણ કે થોડુંક હમું લાગે મને,
હા મોહન નાખુભા
હમું હે.
લાવડો તાણ ચાવી.
એટલે એમ નહીં, એને શું કહું તમને,
હાલવી હે
હા
જેને મને બાઈક આલ દો હો, તમે પૂછો તો ખરા કે આવડે હે કે નહીં.
આ તો કે મને આવડે તે મેં તો આલી દીધું.
અને નહીં ને અમે વાજ્યું હોય મને બરોબર, દવાખાને જાય, દવાખાને જાવ એટલે પોલીસ કેસ થાય, ખબર હે?
પોલીસ કેસ તો થાય ને. સારું તમે હારા કહેવાય તો પોલીસ કેસ કર્યો નહીં.
તાણ પોલીસ કેસ કરો તો હેરાન કાને થવાનું.
હેરાન મુજ થવું ને અમને થયું બે હાથ હતા રોમ હાથર કરી દેવાના બે હાથ.
એ તો એમને તમને તમે આલો એટલે લઈને જતા રહે. તો
એ તો એવું થયું ને તાન.
તો થોડુંક વિચારો, આ બાઈક આલો આલો તો મુવા પણ હાચવો કીધું, હાચવી નાખો કોકનું લઈ જાઓ તો.
હવે આવો માણસ બાઈક જ નહીં હાલવાનું, હારા હોય એમને જ હાલવાનું.
હા
પણ રિક્ષામાં ના મેકલાય એમ નહીં.
પણ રિક્ષામાં તો કીધું તું મેં એમને બીજું પા,
તે
પણ ના જ્યાં રહ્યા.
બાઈક આલો ને તો હાચવવું પડે બીજાનું, કે પારકું લઈને આયા આપણે ભાઈ તો કે આને હાચવીને આપણે ચેવી ઘરે લઈ જવું પાછું.
હા, હવે જોઈ વિચારી નાખીશ હો પેલું પા.
આમ બાઈક લેવાય નહીં ઉભા રહ્યા થાય તો
ફરાર થઈ ગયા પા. હાલો
કોકનું બાઈક હતું તોય.
હા લાવડો ને હવે ચાવી લાવો ને હેડો, બાઈક મારું હોય.
તમારું હે બાઈક?
હાલ તો તાણ હવે જે થયું થયું, અને ફેર હાલતા હોય ને તો વિચાર કરજો અને હરખી હવે ફોન આવે ને સાઈડમાં ઊભું કરીને વાત કરીને પછી બાઈક હાંકવાનું. સારું હો, જાઓ તાણ હવે.
હા પેલું પા માર ખાતર
એટલે તારા ખાતર લાવજે, ઉપાડીને જા ને
અને મને લેતા જ જો.
ચે લઈને જાવ તું આય હેડીને.
એટલે લઈ જવાના બેહાડી ને કરું દી.
ના મેરા આવે ચઈ
અને તમે જોઈને આપજો કાકા.
ના કેવું પડે.
મારું શું પહેલું પા જતા રહ્યા, મારે હેડીને જવું પડશે.